ગુડ મોર્નિંગ મિત્રો, તો બાકાજીકી બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે અમે કંઈક નવી બાકાજીકી કરવા જાશું. અટાણે અમે અમારો વ્લોગ જેએસ મ્યુઝિક સ્ટુડિયોમાંથી આજે ઓપન કર્યો છે અને આજ નવી બાકાજીકી કરશું, થોડુંક પૈસાય કમાશું ને થોડીક બાકાજીકી કરશું. તો અમારા વ્લોગમાં જોડ્યા રહેજો, બાકાજીકી વ્લોગમાં. હેલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ બાકાજીકી કરવા એક ભાઈબંધની ઓફિસે. થોડુંક મારા કામ છે અને એની બાકાજીકી યાદ કરી નાખીએ. કાલે એને હીરો પાડ્યો તો આજ હું પાડ્યું છે, જોઈ લઈએ છે. ફૂલ અને બાકાજીકી રે માં રહેજો, જોઈ બાકાજીકીમાં બાકાજીકી કોની થઈ જાય,
अच्छा,
સમજ્યા? શેઠ કાલ હીરા પાડ્યા હતા બાકાજીકીમાં, તો તમને હીરા મળી ગયા હે શેઠ?
હીરા તો મળી ગયા, ત્રણ મળ્યા, પણ એમાં એવું છે કે ત્યાંથી જ ઓછા આવ્યા હતા નવ હીરા.
હા, એવું છે. એટલે આ ભાઈનો વાંક નતો.
હા, અને એ જ પેકેટ પાછું પકડ્યું આ ભાઈએ, આ ભાઈએ એ જ પેકેટ પકડ્યું ને એમાં જ થાળી ઉલારી એમાં જ.
હા હા, બરોબર.
હા, એવું છે.
એટલે આ ભાઈ ગયણા નહોતા એવું થયું ને?
હા, એ ભાઈ ગયણા નહોતા, ગયણા નહોતા ને પાછું આમ કર્યું ભૂલથી, આમ માથું ખંજોળવા ગયો તો આ હાથ અડી ગયો, હાથ અડી ગયો ને ભેગા બધે ઊંધા.
હા, બરોબર, એવું છે.
હા,
I apology for my mistake, so I never
ને I never compromise my self respect respect.
compromise myself. Respect. Good good night, take care.
Okay, હજી ગુડ નાઇટ અત્યારમાં?
હા, ગુડ ગુડ મોર્નિંગ ભાઈ.
હજી તો સવાર થયું છે. હા, ઓલા ભાઈ નું કેવું છે?
તમારું ભાઈ શું કેવું છે હીરા પડ્યા બાબત?
કાલ હીરા પેડા તેનું.
હીરા પડ્યા હે ના, હવે હીરા નહીં પાડવાનું, આપણે શાંતિથી કામ કરવાનું છે.
હા, બાકાજીકીમાં.
मजा आया।
હા
આપણે આગળ આપણી ઓફિસ આગળ વધારવાની છે બહુ, એટલે બીજું કાંઈ નહીં.
હા હા આ બે મશીન આપણે વીસ મશીન કરવાના છે.
વીસ નહીં, ચાર તો થઈ જાય આવતા વર્ષે.
ઓકે, તો આ શેઠ કમાણીમાં છે એમ ને?
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જીમમાં પૂરી બાકાજીકી હાલે છે. આ બધા જીમ કરે ને, જીમમાં પૂરી બાકાજીકી હાલે છે, ફૂલ બાકાજીકી. જો અમે આજે આ મશીનરી યુઝ કરીએ છીએ, ફૂલી બાકાજીકી. આ ભાઈ છે ને, આ ભાઈ એ બાકાજીકીનો માણસ છે. એ મને એટલી કસરત કરાવે છે ને, મારે હળ બંબી બધું બંધ કરી દીધું છે આને, એટલી બાકાજીકી કરાવી છે. અત્યારે અમે અહીંયા સૂપ પીવા આવી ગયા છીએ. સૂપમાં બહુ બધી ભીડ છે. આ ભાઈનું સૂપમાં બહુ મોટું નામ છે. આપણે પૂજન પ્લાઝા છે ને યોગી ચોક, ત્યાંથી એની સામે જ છે, એક્ઝેક્ટ ઊભા રહે કૈલાસ સૂપવાળા. અને સૂપમાં બહુ મોટી બાકાજીકી હાલે છે, કેમ કે ટ્રાફિક જ એટલું છે. જોઈ શકો તમે, બહુ મોટી ટ્રાફિક છે અને સૂપમાં લાઈન છે એટલી, સૂપ પીવાવાળા માણસો છે. ફૂલ બાકાજીકી, બાકાજીકી ઉપર બાકાજીકી હાલે છે સૂપમાં. અટાણે તડપા તડપી થાય છે. અમે પીવા આવી ગયા છીએ, જોવો તમે. આ ભાઈ છે ને સૂપ ખાય છે, જો આ છે ને અમે અહીંયા સૂપ ખાવા આવ્યા હતા, અહીંયા એટલી ટ્રાફિક છે ને તમે વાત પૂછો માં, એટલી ટ્રાફિક છે અહીંયા. અને અમે અહીંયા સૂપ ખાવા આવી ગયા છે. સૂપ એટલે એકડો તો મંચુરિયન સૂપ છે, તો મસ્ત મજાનું છે. હવે ફૂલ બાકાજી કરીને અમે આજનો અમારો આ વ્લોગ આજે અમે અહીંયા પૂરો કરીએ છીએ. Good night, sweet dream, take care. કાલે નવા સબસ્ક્રાઈબ કરો.
Like કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હા, કાલે નવ કાલે નવા બાકાજીકી બ્લોગમાં મળીએ.
Good night,
બાય બાય, જય શ્રી રામ.
જય શ્રી રામ.